વરણામાં PSI સાથે ઉગ્ર બોલાચાલી કરી તેઓની ફરજમાં અડચણ ઊભી કરેલ, તપાસના કામે હાજર પણ ન રહેતા કોર્ટમાંથી ધરપકડ વોરંટ મેળવી બેની ધરપકડ કરી છે. ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વરણામાં પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ મહેન્દ્ર રામબલી ઠાકોર, ચંદન મહેન્દ્ર ઠાકોર બંને રહે દત્ત મંદિર પાછળ, રણમુક્તેશ્વર રોડ, પ્રતાપનગર, વડોદરાનાઓને તેઓની લૂંટ અંગેની ખોટી ઉપજાવી કાઢેલ ફરિયાદ દાખલ કરાવવા અને પોતાનું ધાર્યું કરવા સારું પીએસઆઈ વીજી લાંબડિયા સાથે ઉગ્ર બોલાચાલી કરી ગેરવર્તણૂક કરી જાહેરમાં અપમાનિત કરી તેઓની કાયદેસરની ફરજમાં અડચણ અવરોધ કરેલ, જે અનુસંધાને બંને આરોપીઓ વિરુદ્ધમાં વરણામા પોલીસ મથકે ગુનો નોંધાયેલ. પ્રસ્તુત ગુનાની તપાસના કામે જરૂરી પુરાવા મેળવી આરોપીઓને તપાસના કામે જરૂરી પુરાવા મેળવી પૂછપરછ કરવા સારું કાયદાકીય નોટિસ આપવા છતાં આરોપીઓએ નોટિસનું પાલન કરેલ નહીં અને પોલીસ સમક્ષ તપાસના કામે હાજર રહેલ નથી, જેથી કાયદાકીય પ્રક્રિયાને અનુસરી બંને આરોપીઓના વિરોધમાં નામદાર કોર્ટમાંથી ધરપકડ વોરંટ મેળવી અને આરોપી ચંદન મહેન્દ્ર ઠાકોરને બીજી એપ્રિલ તથા મહેન્દ્ર ઠાકોરને ત્રીજી એપ્રિલના રોજ ધરપકડ કરી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.